No Drugs in Surat City અભિયાન અંતર્ગત ડ્રગ્સના જથ્થા સાથે એક મહિલા આરોપીને ઝડપી પાડતી ઝોન છ એલસીબી ટીમ અને ભેસ્તાન પોલીસ. પોલીસ કમિશનર સુરત શહેર, અધિક પોલીસ કમિશનર સેક્ટર ટુ, નાયબ પોલીસ કમિશનર ઝોન છ, મદદનીશ પોલીસ કમિશનર જે ડિવિઝન નાઓના No Drugs in Surat City અભિયાનને સફળ બનાવવા અને સુરત શહેરમાંથી નાર્કોટિક્સની બદીને સંપૂર્ણપણે નેસ્ત નાબૂદ કરવા, યુવાધનને નશાના અંધકારમાં ફેલાવતી પ્રવૃત્તિ કરતા ઇસમો પર વોચ રાખી ઝુંબેશ સ્વરૂપે કડક કાર્યવાહી કરવા અંગે સૂચનાને માર્ગદર્શનને આધારે ભેસ્તાન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર કેપી ગામેતીના માર્ગદર્શન હેઠળ ભેસ્તાન પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર જે એમ પટેલના નેતૃત્વ હેઠળ આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ સચિન હસમુખભાઈ અને ઝોન છ એલસીબી ખાતે ફરજ બજાવતા હેડ કોન્સ્ટેબલ પરસોત્તમભાઈ મધાભાઈના પેટ્રોલિંગ દરમિયાન એનડીપીએસ અંગે મળેલ સંયુક્ત બાતમીને આધારે ઊન શાલીમાર ચાર રસ્તાથી શાલીમાર સોસાયટી તરફ જતા રસ્તા ઉપર જાહેરમાં રેડ કરી એક મહિલા આરોપી નામે ફરઝાના બાનુ ઉર્ફે રાની આરીફ શેખ, ઉંમર પાંત્રીસ, રહેવાસી ગુલશનનગર સોસાયટી, હુસેનિયા મસ્જિદ પાસે, સનામિલ બેકરીની પાછળ, ભીંડી બજાર, ઊન ભેસ્તાન, સુરત, મૂળ રહેવાસી બરહાનપુર, ખંડવા, મધ્યપ્રદેશને વગર પાસ પરમિટનો એમડી ડ્રગ્સનો જથ્થો કુલ વજન આઠ પોઈન્ટ પાંચસો ને ત્રીસ ગ્રામ, જેથી કિંમત પંચ્યાસી હજાર ત્રણસો અને મોબાઈલ નંગ એક જેની કિંમત પાંચ હજાર મળી કુલ રૂપિયા નેવું હજાર ત્રણસોની મત્તાના મુદ્દામાલ સાથે પકડી પાડી પ્રશંસનીય કાર્યવાહી કરી છે. કલ્પેશભાઈ રાણા સાથે જોતા રહો News nine Surati.